નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીનું જૂનું ડેપો અને જૂના ડેપોની બાજુમાં આવેલ વીર મોબાઈલ, કેકે પ્લાઝાની સામે આવેલ વીર મોબાઈલ નામની દુકાનની અંદર આજે સવારે 5:12 ચોરી થઈ છે. ચોરો 49 મોબાઈલ અને 8,000 રૂપિયાની ચોરી કરી ત્યાંથી પલાયન થઈ ગયા. રવિવારનો દિવસ હતો. ચોરો પણ જાણે છે કે રવિવારના દિવસે સવારના સમયે રોજિંદા મુસાફરોની અવરજવર રહેશે નહીં, માત્ર જે મુસાફરો ઓચિંતા મુસાફરી માટે જતા હશે એ જ હશે, કારણ કે ડેલી અપડાઉનવાળા તો રવિવારે રજાના કારણે ન હોય. બાકી આવા ડેપો જેવા વિસ્તારની અંદર સવારે 5 વાગે ચોરી થાય કે જ્યાંથી લોકો બસ પકડી ગામડે ગામડેથી આવે અને જાય છે, એ વિસ્તારની અંદર સવારે મેઇન રોડ પર ચોરી થઈ જાય છે. અને ચોરો પણ કેટલા સ્માર્ટ કે રવિવારનો દિવસ પકડ્યો, સવારે 5 વાગ્યાનો સમય, 49 મોબાઈલ અને સાથે જ 8,000 રૂપિયા રોકડ, એટલે કે કુલ 4,33,000ની ચોરી થઈ. સીસીટીવી કેમેરાની અંદર કેદ થયા. પોલીસને જાણ કરવામાં આવી. દુકાન માલિક 10:30 વાગે આવ્યા, માલુમ પડી ચોરી થઈ. ત્યારબાદ પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવી, ફરિયાદ નોંધાવવામાં આવી અને સાંજે 6:30 વાગ્યા સુધી બબ્બે પીસીઆર એ વીર મોબાઈલ પાસે ઊભી હતી, તપાસ આદરી હતી. પણ કહેવાનો મુખ્ય ભાવાર્થ એ છે કે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન નીકળતી પોલીસ કદાચ વહેલી નીકળી ગઈ હશે, બાકી ડેપો ઉપર પોલીસ હોય જ છે, એલસીબીની કચેરી ત્યાંથી દૂર નથી, છતાં પણ ચોરો ચોરીને અંજામ આપીને ત્યાંથી નીકળી ગયા. તો ત્યારે દુકાન માલિક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
રવિકુમાર ચંદ્રેશકુમાર કોઠારી. મોબાઈલની દુકાનમાં ચોરી થઈ છે. મારી મોબાઈલની દુકાનમાં ચોરી થઈ છે. સવારે 5 વાગ્યાને 12 મિનિટે ચોરી થઈ. મેં 10:30 વાગે આવ્યો ત્યારે મને ખબર પડી. દુકાન ખોલી ત્યાર પછી ખબર પડી મને. 49 મોબાઈલ ગયા ને ટોટલ 4,25,000નો માલ હતો અને 8,000 રોકડા કેશ હતા, તે બી ગયા. પોલીસ કમ્પ્લેન બી કરી દીધી છે. સીસીટીવી ફૂટેજ બી છે.
તો આ પ્રમાણે ડેપો જેવા વિસ્તારની અંદર મુખ્ય માર્ગની ઉપર સવારે 5:12 ચોરી થાય છે. 49 મોબાઈલ, 8,000 રોકડ, 4,33,000ની ચોરી થઈ અને જેની ફરિયાદ ટાઉન પોલીસની અંદર નોંધાવવામાં આવી છે. વધુ તપાસ પોલીસ કર્મીઓએ હાથ ધરી છે. જોવાનું રહ્યું કે હવે ક્યારે ચોરો પકડાશે અને દુકાન માલિકને મોબાઈલો પાછા ક્યારે મળશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.